પારડીમાં બનવા જઈ રહેલા પાવર ગ્રીડ પ્રોજેક્ટનો વિરોધ કરાશે. પારડી તાલુકામાં ગોયમા ખાતે બનવા જઈ રહેલા પાવર ગ્રીડ પ્રોજેક્ટના વિરોધમાં આજરોજ ગોયમા ખાતે આગામી દિવસોમાં રણનીતિ માટેનું સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય કુંજાલીબેન પટેલ, કોંગ્રેસના આગેવાન વસંતભાઈ પટેલ સહિતના આદિવાસી આગેવાનો હાજર રહ્યા હતા. ગોયમા ગામ ખાતે બનવા આ પાવર ગ્રીડ પ્રોજેક્ટના કારણે ઘણા ખેડૂતોને ખેતીમાં ભારે નુકસાન જવાની શક્યતાને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે.
સરકારે એની અંદર સરકાર હસ્તક દાખલ કરવી પડે જગ્યા, એ હજુ સુધી સરકાર કરી નથી. સાહેબને બે લેટર આપી આવ્યા કે એક ત્રેસઠ ડબલ એનો કેસ ચાલે છે, એ ત્રેસઠ ડબલ એનો કેસનો અમને પાર્ટી બનાવો. શરૂઆતથી જ ભેગા થવાનું કારણ છે. હવે પછીથી પંદર તારીખે આપણું જે હાઈકોર્ટનું તારીખ છે સુનાવણી, એ પછીથી આપણે કેવી રીતે રણનીતિ ઘડવી, હવે પછી તો આગળનું પગલું શું ભરવું તે આપણે વિચારણા કરીશું.
આનંદભાઈ, આજે કઈ રીતનો કાર્યક્રમ?
પારડી તાલુકાના ગોયમા ગામે જે પાવર પ્રોજેક્ટ ખાનગી કંપની દ્વારા કામ એનું કામ કરવામાં આવી રહ્યું છે આવી રહ્યું છે એના વિરોધમાં ગામ લોકો જ્યારે હાઈકોર્ટમાં ગયા અને પાંચમા મહિનામાં કામ બંધ કરવા માટેનો સ્ટે આપવામાં આવ્યો હતો, તેમ છતાં પણ અહીંના તંત્ર દ્વારા એને કોઈને રોકવામાં આવતું નથી. જ્યારે સ્થાનિક લોકો ત્યાં જઈને કંઈ આંદોલન કરે તો પોલીસ ત્યાં આવી જાય છે અને પોલીસની ધમકી બતાવે છે. અત્યારે પણ થોડા દિવસ એટલે કે પંદર તારીખે કન્ટેમ્પ ઓફ કોર્ટનો કર્યો છે, એનું જજમેન્ટ છે, હિયરિંગ છે. જો એમાં પણ જો અમને હાઈકોર્ટ તરફથી રાહત મળશે અને જો રાહત નહીં મળે અને રાહત મળ્યા પછી પણ તંત્ર દ્વારા કોઈપણ જાતનું રક્ષણ ગામના લોકોને નહીં મળે તો અમે અમારું આંદોલન ઉગ્ર બનાવીશું, રેલી કાઢીશું અને ધરણા પણ કરીશું.
આજે ભર વરસાદની અંદર મિટિંગની અંદર કયા કયા મુદ્દે ચર્ચા થઈ?
ભર વરસાદની અંદર મિટિંગમાં અઠવાડિયા પંદર દિવસ પહેલાં જ અહીંના આગેવાનોની સાથે કલેક્ટર સાથે મિટિંગ કરી, કલેક્ટરશ્રીને સાચી સારી હકીકત બતાવી અને પોલીસ પ્રોટેક્શન કેમ આપવામાં આવે છે એની વાત પણ કલેક્ટરશ્રીને કરવામાં આવી અને કલેક્ટરશ્રીએ પણ અમને સાંભળ્યા અને પંદર તારીખે કોર્ટ ઓફ the contempt જે કરવામાં આવ્યું છે એનું શું જજમેન્ટ આવે ત્યાં સુધી રાહ જોવાની પણ વાત કરી છે. પરંતુ આ તંત્રના સરકારના વિરોધમાં અને હાઈકોર્ટના વિરોધમાં પણ આ ખાનગી કંપની પોતાનું કામ ચાલુ રાખી રહી છે. એ ખરેખર ભારતના બંધારણ અને હાઈકોર્ટનું અપમાન કરેલું કહેવામાં આવે છે. સમગ્ર ગામના લોકો આજે ભર વરસાદે મિટિંગ કરીને એમ કીધું કે આપણે છેલ્લા શ્વાસ સુધી આ કંપનીને કામ કરવા દેવાનું નથી, આપણું આંદોલન ચાલુ રહેશે.